શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
ભક્તો ભગવાનના મંદિરમાં દર્શન કરવા તો બારે માસ જાય છે, પરંતુ અષાઢી બીજ એક એવો અવસર છે જ્યારે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા તેમની પાસે જાય છે. પુરી અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં અષાઢી બીજે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે અને રથનું દોરડું ખેંચીને વૈકુંઠ પ્રાપ્તિનો માર્ગ મોકળો કરે છે. જગન્નાથજીની રથયાત્રા પાછળની કથા ખૂબ જ રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે એકવાર દેવી સુભદ્રા પોતાની સાસરીમાંથી દ્વારકા આવ્યા હતા અને તેમણે પોતાના બંને ભાઈઓને નગર દર્શનની ઈચ્છા જણાવી. શ્રી કૃષ્ણ અને બલરામે તેમને એક રથ પર બેસાડ્યા અને તેઓ અલગ અલગ રથ પર સવાર થઈ ગયા. સુભદ્રાના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેનો નગરયાત્રા પર નીકળ્યા. સુભદ્રાજીની નગરયાત્રાની ઈચ્છાની સ્મૃતિમાં જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે અને દસ દિવસ સુધી ઉત્સવ ચાલે છે. શ્રી જગન્નાથ મંદિરમાંથી દર વર્ષે રંગેચંગે રથયાત્રા નીકળે છે. રથ પર સવાર શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. ધ્યાનથી જોવામાં આવે તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓનો ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે. તેની પાછળ એક કથા જોડાયેલી છે. તે કથા પ્રમાણે રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરિવાર સાથે નીલાચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા. એકવાર રાજા ઇન્દ્રદ્યુમ્નને ઈચ્છા થઈ કે Bhagvan Jagannath, બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે. આ વિચાર સતત તેમના મનમાં ચાલ્યા કરતો હતો. એક દિવસ તેઓ એ વિચારમાં જ ડૂબેલા હતા. એવામાં સમુદ્રમાં એક મોટું કાષ્ઠ એટલે કે લાકડું તરતું જોયું. તેમને આંતરિક પ્રેરણા મળી કે આ લાકડામાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરીએ તો? પરંતુ એક સમસ્યા ઊભી થઈ. તે હતી યોગ્ય શિલ્પીની શોધ. એવું કહેવાય છે કે જગન્નાથ સ્વામીએ દેવતાઓના શિલ્પી વિશ્વકર્માને રૂપ બદલીને નરેશ પાસે મોકલ્યા.
વૃદ્ધ વ્યક્તિનો સ્વાંગ રચીને વિશ્વકર્મા રાજા પાસે આવ્યા. આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી કે તે મૂર્તિ તો બનાવશે, પરંતુ એકવીસ દિવસ સુધી તેમના કામમાં કોઈ બાધા ના આવવી જોઈએ. રાજાએ શરતનો સ્વીકાર કર્યો અને પછી વિશ્વકર્મા હાલમાં જ્યાં જગન્નાથજીનું મંદિર છે તેની પાસે જ એક ઘરમાં મૂર્તિનું નિર્માણના કામ માટે લાકડા સાથે ત્યાં જતા રહ્યા. રાજાનો પરિવાર જાણતો નહોતો કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે. ઘણા દિવસો સુધી તે ઘરના દ્વાર બંધ જ રહ્યા. મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકતા હશે. પંદર દિવસ વીત્યા પછી તેને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખના કારણે અત્યાર સુધી તો મૃત્યુ પામ્યા હશે. મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી. તેથી રાજાએ દ્વાર ખોલાવતા ત્યાં વૃદ્ધ શિલ્પી ન હતા, પરંતુ તેના દ્વારા અર્ધનિર્મિત ત્રણ મૂર્તિઓ હતી. આ જોઈને રાજા અને રાણી દુઃખી થઈ ગયા. તે ક્ષણે જ ભવિષ્યવાણી થઈ કે હે નરેશ, દુઃખી ન થાશો, અમે આ જ રૂપમાં રહેવા માંગીએ છીએ. મૂર્તિઓએ દ્રવ્ય વગેરેથી પવિત્ર કરી અને સ્થાપના કરાવો. જગન્નાથજીની રથયાત્રામાં શ્રી કૃષ્ણની સાથે રાધાજી કે રૂક્ષ્મણીજીની જગ્યાએ બલરામ અને સુભદ્રા હોય છે. તેની પાછળનું અને તેની મૂર્તિ અંગે પણ એક પૌરાણિક કથા જોડાયેલી છે. એકવાર દ્વારકામાં શ્રી કૃષ્ણ, રૂકમણી વગેરે શયન કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ ઊંઘમાં જ રાધે રાધે બોલવા લાગ્યા. મહારાણીઓને આશ્ચર્ય થયું. સવારે જાગ્યા પછી શ્રી કૃષ્ણએ પોતાના મનોભાવ તેમની સમક્ષ પ્રગટ ન કર્યા. રૂકમણીજીએ બધી જ રાણીઓને વાત કરી કે વૃંદાવનમાં રાધા નામની એક ગોપકુમારી છે, જેને પ્રભુ આપણી આટલી સેવા, નિષ્ઠા અને ભક્તિ કરવા છતાંય ભૂલી શક્યા નથી. રાધાજીની શ્રી કૃષ્ણ સાથેની રાસલીલાની અંગે માતા રોહિણી અવશ્ય જાણતા હશે. તેથી બધી મહારાણીઓ માતા રોહિણીને વિનંતી કરવા લાગી કે રાધાજી અને રાસલીલા અંગે વધુ જણાવે. પહેલા તો માતા રોહિણીએ બહુ ના પાડી, પરંતુ મહારાણીઓના અતિશય આગ્રહના વશ થઈને તેણે કહ્યું કે ઠીક છે, પરંતુ પહેલા સુભદ્રાને પહેરો ભરવા માટે દરવાજે ઊભા રાખો, કોઈ પણ અંદર ન આવવું જોઈએ, પછી તે કૃષ્ણ કે બલભદ્ર જ કેમ ન હોય.
માતા રોહિણીએ કથા સાંભળવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં શ્રી કૃષ્ણ અને બલભદ્ર ત્યાં આવી પહોંચ્યા. જોકે સુભદ્રાજીએ તેમને દ્વાર પર જ રોકી લીધા, પરંતુ શ્રી કૃષ્ણ અને રાધાજીની રાસલીલાની કથા શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાજી એમ ત્રણેયને સંભળાઈ રહી હતી, જે સાંભળીને શ્રી કૃષ્ણ અને બલભદ્ર અદ્વૈત પ્રેમરસનો અનુભવ કરવા લાગ્યા. બીજી તરફ સુભદ્રાજી પણ ભાવવિહળ થઈ ગયા. એવામાં અચાનક નારદજીએ આવવાથી તેઓ પૂર્વવત થઈ ગયા. નારદજીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમારા જે મહાભાવમાં લીન મૂર્તિ સ્વરૂપનું મેં દર્શન કર્યા છે તે સામાન્ય જન માટે પૃથ્વી પર હંમેશા સુશોભિત રહે. અને પ્રભુએ નારદજીને વરદાન આપતા કહ્યું, તથાસ્તુ. અમદાવાદમાં નીકળતી ભગવાન જગન્નાથની રથયાત્રા એકસો ચાલીસ વર્ષ જૂની છે. ત્યારે આ રથયાત્રા કોણે શરૂ કરી હતી, કોણે સ્થાપના કરી અને સરસપુર ભગવાનનું મોસાળ કેવી રીતે બન્યું? એકસો ચાલીસ વર્ષ પહેલા જગન્નાથ મંદિરના મહંત નરસિંહદાસને પ્રથમ વખત ઈસવીસન અઢારસો ઇઠોતેરની અષાઢી બીજના દિવસે રથયાત્રાનો પ્રારંભ કર્યો હતો. નાના પાયે શરૂ કરેલી રથયાત્રાનો વ્યાપ આજે એટલો વધી ગયો છે કે દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા બની ગઈ છે. આ મંદિરનો ઇતિહાસ ચારસો પચાસ વર્ષ જૂનો છે. આ ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર સ્થાપના સારંગજીદાસે કરી હતી. જગન્નાથ મંદિર પહેલા હનુમાનજીનું મંદિર હતું. આ મંદિરના નિર્માણ પાછળ એક આદેશ કારણભૂત છે. સારંગજીદાસજીને સ્વપ્નમાં જગન્નાથજીની મૂર્તિ સ્થાપિત કરવાનો આદેશ મળ્યો હતો, જેથી તેઓ પુરીની નીમકાષ્ઠની બનેલી મૂર્તિ લાવ્યા અને સંપૂર્ણ વિધિવિધાન સાથે આ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. અષાઢી બીજના દિવસે એટલે કે એક જુલાઈ ઓગણીસો ઇઠોતેરમાં પ્રથમ વખત રથયાત્રા યોજાઈ હતી. એકસો ચાલીસ વર્ષ પહેલા બહુ નાના પાયે શરૂ થયેલી રથયાત્રામાં ભગવાનને બળદગાડામાં લઈ જવાતા હતા, જેમાં સાધુ સંતો ભાગ લેતા અને તે સમયે સરસપુરમાં રણછોડજીના મંદિરમાં સાધુ સંતોનું રસોડું રાખવામાં આવતું. બસ એ જ સમયથી સરસપુર ભગવાન જગન્નાથનું મોસાળ બની ગયું અને હવે સરસપુરની તમામ પોળોના રહીશો રથયાત્રામાં જોડાયેલા ભક્તોને પ્રેમથી જમાડે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.